હેલો દોસ્તો, આજે કડિયા તેરસ હોવાના કારણે આજે આ કડિયા લોકો તમામ જે કામ કરવાના સામાન છે, આજે એ સામાનનું આજે એ લોકો પૂજા કરી રહ્યા છે. જે કડિયા તેરસનો દિવસ છે ત્યારે આજે આ લોકો રજા કરી છે અને જે એમનું જે મટીરિયલ છે, કામ કરવાની જે રોજી રોટી છે, એમાં આ લોકો આજે એમનું પૂજન કરી રહ્યા છે. જો આ સામાન ક્યારે રાખી રહ્યા છે. શ્રીફળ અને અગરબત્તીથી એમની પૂજા કરવામાં આવે છે આજના દિવસે. અમે લોકો સેન્ટિંગનું કામ કરીએ છીએ, પણ અમારે તો એવું નથી. હે.
અમારે મીડિયાવાળા આવ્યા છે અહીં. એને ભગાડવામાં આવે છે.
ને અમે લોકો અત્યારે સેન્ટિંગનું કામ કરી રહ્યા છીએ. અમારે તો એવું રજા બજા કંઈ નથી.